જય માતાજી મિત્રો, જે જે મોગલ. અમે પતંગ ચકાવવા આવી ગયા છે. અહીંયા ઋતિકભાઈ અમારથી બી ગયા છે. હમણાં નિખિલભાઈ પતંગ ચકાવે છે. હવે જો
Wow.
મિત્રો, અહીંયા જો હમણાં કેસ લાગશે હમણાં જો. માતાજી મિત્રો, કેમ છો? અમે પતંગ ચકાવીએ છીએ મિત્રો. જો અમે લપેટ લાગશે મિત્રો. આ અમાર ઋતિકભાઈ પતંગ ચકાવે છે મિત્રો. હમણાં કેસ લાગશે અને આ પયુષભાઈ ચકાવે છે આ પતંગ હમણાં જો. લાગો લાગો ઢીલ ઢીલ દે યા.
એ તો આજે આવી ગયો છું મિત્રો વાડીએ. વાડીએ આપણે વાળવાનું છે પાણી ડુંગળીમાં. ગવાર છે, ગવાર પાવાનો નથી, તો વાળીએ આપણે પાણી. બધા જ મિત્રોને મારા તરફથી જય શ્રી રામ. મિત્રો, આજથી નવું નવું વર્ષ શરૂ થયું છે આપણું. બધા કે નવું વર્ષ બે હજાર છવ્વીસ કહેવાય, આપણે એમ કહીએ તો જય શ્રી રામ બધા મિત્રોને. આ છે મિત્રો ગવાર, તમે જોઈ શકો છો. આને જે ફૂલ આવ્યા છે, હજી તો વાર છે, મહિના દિવસની લગભગ વાર લાગી જાય. થોડોક છે પાંચસો જેટલો છે પેલો. અને અહીંયા છે આપણી ડુંગળી છે, ડુંગળીની બે ત્રણ મહિનાની વાર છે, પછી કાઢશું. પણ કંઈક ભાવ રહે તો સારું. મિત્રો, તમને કેમ લાગે, ભાવ રહે કે નહીં, કોમેન્ટમાં જણાવી દેજો. છે તો કંટાળો આવવા માંડ્યો છે. આઈટીઆઈથી આવ્યો સૌ ને વાળવાનું તો પાણી, તે કીધું કે ઘેરે કીધું પાણી વાળવા જા, ને મારે ચકાવી હતી પતંગ. હવે તો એ પાણી વાળવા જવું છે. આજ આપણે પતંગ ચકાવવાની નથી, કાલ ચકાવશું. તો આજ વાળીનું છે પાણી.
તો મિત્રો વાડીએ વધી છે લાઇટ ને દરિયો બાંધવાનો હતો, તો દરિયો બાંધતા મને આવડતું નથી, ત્યાં પછી કાંઈ પાયું નહીં ને વહી આવ્યો પતંગ ચકાવવા. પતંગ તો ચકાવી જ મારે. તો પછી વહી આવ્યો ફાઇનલી મિત્રો પતંગ ચકાવવા. બધા મિત્રો પતંગ ચકાવે છે. એવો પતંગ કપાજીથી દેવાની તો પાછો લૂંટવા આવ્યો છે. લૂંટ લૂંટતો લૂંટતો આ લૂંટતો.
અને જો પતંગ આવી ગઈ છે, જો આ લીલ ગરમ હલવાઈ ગઈ છે. અમે લંગર નાખીને કાઢી. ઓ હાલો પાછા જઈ છે કેસ લડાવવા.
હાલો હેલો ગાઈસ, આ છે હપ્પુ, હપ્પુ ડોન. તમે ઓળખતા ન હોય તો ઓળખી લેજો હપ્પુ ડોન. બાકી
આજ અમે અહીંયા પતંગ ચગાવવા આવી જશે, તમે પણ ઉઈ આવજો અહીંયા.
તો મિત્રો બધા મિત્રો જો પતંગ ચકાવે છે, તમે જોઈ શકો છો મારો ભાઈ છે એ ચકાવે છે. દોરીની પતંગ છે અહીંયા, અહીં શરૂ કર્યું છે પતંગ, પછી વજી હતી બીજી પતંગ લાવ્યા છે ને ચકાવે છે. આ છોકરા પણ ચકાવે છે, આ પિયુષ છે અને તમે ઓળખતો બોબિયા ખાન, આ છે ઋતિક, આ છે છોકરા બધા પતંગ ચકાવે જોઈ શકો છો દેવલો છે. હેલો ગાઈસ, આવી ગયો છે આ પણ અમારો છોકરો લે આવી ગયા. હાલો તો પતંગ ચકાવે છે બધા મિત્રો.
કયો
અહીં દેવાની બધા આવી ગયા છે.
સાતસો ઓલાનો છે.
અહીં તો આવી ગયા પિયુષ.
પાંચસો વાળો ફાઇનલ થઈ ગયો આપણો. ત્રણ વાળો ફાઇનલ થઈ ગયો.
આ બધા છોકરા આવ્યા છે પતંગ ન ચકાવે પણ મોજ તો કરે જ તે. બધા છોકરા જો અત્યારે રમે છે અહીંયા.
પતંગ કપાઈ ગઈ લઈ આવ્યા.
તો આવડા છોકરાની પતંગ કપાજી એ પાછી લઈ આવ્યા છે.
એક પતંગ જો શકે છે ઉપર.
એક પતંગ શકે છે અહીંયા ને આ એવડી પતંગ આવડાની પતંગ કાપી નાખીને તો આ પતંગ પાછી લઈ આવી કે અમારી પતંગ એક જ હતી, અમારી કાપી હું કામ, તો એ લઈ આવ્યા પાછી.
દોરાથી કઈ
કે એ કે હલવાઈ ભલે ગઈ લીલગરામાં અહીંયા, તો પાછી છોકરા લઈ આવ્યા. હા છોકરા પતંગ ચગાવે છે, જોઈ શકો અહીંયા પતંગ પડી જાય છે છોકરાની ઘડીએ ઘડીએ, શક્તિ નથી તો પણ ચકાવે છે છોકરો પતંગ.
ચિરાગ ને જઈ બાઈ થાય જૂનો બાબત.
ઓહો વીડિયો પાડો. હાલો મોઢું બંધ રાખને હમણાં ભરાઈ દો માં ગમલા.
લે ગરડા પકડો. બસ જો
એ માતાજી મિત્રો, આવો ભાઈ ચકાવી
જય માતાજી, જય માં મોગલ. મિત્રો બધાને બોલો કટી.
એમને તો તો પછી મારી પતંગ કોઈ લૂંટી લેતો એટલો લેતો.
તો અહીંયા કેસ લાગી ગયો છે, તમે જોઈ શકો છો બે પતંગનો ફાઇનલ કેસ લાગી ગયો છે.
અને એકને કપાવાની છે.
હવે એક પતંગ કપાવવાની છે, કોઈ કપાવવાની છે કે ખબર પડતી ન. એક પતંગ કપાવવાની છે, ઓલી કપાવી લાગે છે મને, પણ કપાણી હોય કોને ખબર હેઠે એવી. ખૂબ આઘી પતંગ વજી છે. પાછો કેસ લગાડ્યો છે બધા છોકરા અહીંયા, અડધા છોકરા ધારે છે એટલે આપણે ને છોકરા અહીંયા છે, ઈવડે કેસ બધે લગાડ્યો છે. હા અહીંયા પતંગો છે, તમે જોઈ શકો છો.
ના, અહીંયા પતંગ છે, પતંગ તો કઈ બતાતી નથી, ફૂલ ઢીલ લાગી છે. ને છોકરાને કેસ લાગે ને તે છોકરાનું રિએક્શન કેવા હોય તમે જોઈ શકો છો અહીંયા. ફાઇનલ મિત્રો બે પતંગ ભેગી થઈ ગઈ છે, કેસ લાગી જશે. સકાતા સકાતા બાજુ તમે એટલે બહાર બિચારા જોવા જોવો તો કોણ બાજુ એ?
હું ન બેઠો એટલે તું બેઠો,
હું ને બાજુ ગઈ રે બોકાઈ હાણ ખાસું બોલ કોની યાર બાજુ?
એટલે હું કોઈને હારે ન બેઠો. આ જો આ છોકરા એને બેઠો હું તમકો ડાયરે જીનો જીનો.
ના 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 છોકરા ભાઈ એ લો પાણા વાળી કરશે જો. એલા એલા
અહીંયા બોલે તો અહીંયા આવે ને અહીંયા ને હા લેતા લે વળી
એ ગટુ આ દોરો શું કરવાનું છે? બીજો પાવ કોઈ બીજો કોઈ ખાસી વાત છે.
લેતા જા એટલે વળી તારે એ હું એટલે
એ
છોકરા રે બાધે પણ આમ જો તો ખરી ઢાંડા દઈડો જો.
ઓલી જો ડીંડુડી
આ છોકરાની પતંગ બધાની લૂંટાઈ કપાઈ છે તો પાછી લૂંટીને વહી આવ્યા છે ને પાછી સકાળ છે કે આજકાલ કાપી નાખવાનું છે. ઓલા ખરે કંઈક ભૂલ પડી ગઈ હતી એટલે કાપી નહીં, આજકાલ કાપી નાખવાનું છે આપણે. માતાજી જય માતાજી મિત્રો. ફાઇનલ મિત્રો થવા રહ્યો છે કેસ, તમે જોઈ શકો છો મિત્રો અહીંયા. હા દેવો ને મારો ભાઈ નિખિલભાઈ ચકાવે છે પતંગ. ફાઇનલ મિત્રો કેસ લાગી જવાનો છે. આમાં હવે કેસ લાગે એટલે કોની કપાઈ જોઈએ આપણે. હા તો કેસ લાગી જવા આવ્યો છે, પણ લગાડતા નથી આવડા કોઈ, લગાડે તો મજા આવે.
નો પોરાય કે હારો નો પડે કે બીજો પોવાય.
તો કેસ લાગી જશે, પતંગ આ એક અહીંયા પૂગી જાય ને એક અહીંયા પૂગી જાય.
પપ્પા ઢેલ રે
હવે કેસ તો લાગી જશે, પણ દોરી બે હલવાઈ જશે.
પપ્પા નહીં ઢીલ દે કે છે.
હવે ઢીલે ઢીલ જવા દે.
ઢીલું
એ ઉડાવ દેતા હું. અબે તું માય હારે હું ગમ
હા તો ઢીલો ઢીલ જાજે જાજે ઢીલો ઢીલ બ બ.
એ ખેવણીઓ કરતા ની આપણે બીજી લેવાની આપણે બીજા.
આમ બધા મિત્રોને થઈ ગયું છે અંધારું ને આજ છે અમારી જિંદગીનો દિવસ, એટલે તમને સમજો એમ નહીં. આજ છે બે હજાર પચીસનો છેલ્લો દિવસ, કાલથી બે હજાર છવ્વીસ શરૂ થઈ જવાનું છે. હા જુઓ બગડાટી બોલાવે જ છે અને હવે રાય બગડાટી બોલાવે છે, મોઢું ન બતાવતો. દૂધ લેવા છોકરો આવ્યો છે. તો જય શ્રી રામ બધા મિત્રોને.